આજના સમયમાં છે ને મા બાપ બંને જોબ કરતા હોય, રાઈટ? સો એટલા બિઝી ટાઈમમાં મમ્મી અને પપ્પા બંનેને છોકરાઓ માટે ટાઈમ નથી મળતો. પણ છે ને ખાલી દિવસમાં ત્રણ જ વાર બાળકને ગળે લગાડો અને એને કહો કે હું તને બહુ જ પ્રેમ કરું છું, મમ્મી પપ્પા તને બહુ જ પ્રેમ કરે છે અને છે ને તું અમારો સૌથી ડાયો દીકરો છે, સૌથી વાલો દીકરો છે. ખાલી ત્રણ વાર તમે ગળે લગાડીને એનામાં સકારાત્મક વિચારો ભરશો ને તો એ એનામાં એટલો બધો આત્મવિશ્વાસ વધશે અને એને છે ને કંઈક વાત કરવી હશે ને તમારી સાથે તો એ અચકાયા વગર કરી શકશે. કારણ કે છે ને જ્યારે તમે બિઝી હોવ ને ત્યારે બાળક બિચારું રમતું હોય, એકલું એકલું રમતું હોય અને મનમાં એવું વિચારતું હોય કે મારી સાથે કોઈને સમય નથી. પણ ખાલી તમે ત્રણ જ વાર ગળે લગાડવાનો સમય કેમ ના કાઢી શકો? આમ આપણી પાસે બધો જ સમય હોય, મોબાઈલ મચડવાનો સમય હોય કે કોઈ વાત કરવાનો, ટીવી જોવાનો, બધો જ સિરિયલો જોવાનો સમય હોય, તો ખાલી ત્રણ જ વાર બાળકને ગળે લગાડો અને એને કહો કે બેટા, તારે કશું કહેવું છે? આજનો દિવસ કેવો ગયો એ પૂછો. બીજું કશું જ નહીં તો ખાલી આટલું પૂછો કે આજનો દિવસ કેવો ગયો, તે શું કર્યું, તું મમ્મી પપ્પાને યાદ કરતો હતો? હું તો બિઝી હતી ને પણ હું તને બહુ જ યાદ કરતી હતી, તું તો મારો સૌથી ડાયો દીકરો છે. આટલા આટલા સેન્ટેન્સ છે ને એના જીવનમાં એટલી બધા સકારાત્મક વિચારો, એના જીવનમાં એટલો આત્મવિશ્વાસ વધશે કે એને આગળ જતાં છે ને બહુ જ કામ આવશે ને આગળ જતાં એ તમને બહુ જ યાદ કરશે કે એક મારા મા બાપ હતા ને એ મને ઓલવેઝ આવું કહેતા કે હું તો એમનો બહુ ડાયો દીકરો છું. અને એને એમ કશું પણ એના જીવનમાં થશે ને તો એ તેના મિત્ર પાસે જવાના બદલે તમારી પાસે આવશે, અચકાટ વગર તમને કહેશે કે એના જીવનમાં શું થયું. So try it and let me know.